સુરતના માંડવી ખાતેથી મોટા સમાચાર સામે આવ્યા છે કે પુષ્પા ફિલ્મ સ્ટાઇલથી લાકડા ચોરી કરવાનું મસમોટા રેકેટને સુરત વન વિભાગે ઝડપી પાડ્યું. જાણવા મળી રહ્યું છે કે પુષ્પા ફિલ્મી સ્ટાઇલમાં લાકડાની ચોરી કરતા આ રેકેટને ગતરોજ સુરતના માંડવી દક્ષિણ રેન્જ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. આ રેકેટ માત્ર સુરત જ નહીં, પરંતુ તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, દાહોદ સહિત ભરૂચ જિલ્લાના જંગલમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી અને લાકડા સગેવગે કરી દેવાતા હતા. અને આજ મસમોટા રેકેટને ગતરોજ સુરતના માંડવી દક્ષિણ રેન્જે વગર પાસ પરમિટે પસાર કરાતા ખેરના લાકડા ભરેલી ટ્રકને ઝડપી પાડી પર્દાફાશ કર્યો છે. પકડાયેલા ટ્રક ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડી સંગ્રહ કરાયેલ 2055 મેટ્રિક ટન ખેરના લાકડા, જે કિંમત રૂપિયા 5.13 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને સાથે જ ચોરી કરાયેલા ખેરના લાકડાનો સંગ્રહ કરનાર ડેપો મેનેજરને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડ્યા ખેરના લાકડા ભરેલી ટ્રકને 16 જૂન 2024ના રોજ વન વિભાગના અધિકારીઓ દ્વારા ઝડપી લેવામાં આવી હતી. ત્યારે ખેરના લાકડા બાબતે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરાતા મધ્યપ્રદેશના અલીરાજપુર લઈ જવાતું હોવાનું અને 4 વર્ષથી તેઓ વેપલો કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી મોટા પ્રમાણમાં વેપલો થતો હોવાનું જણાઈ આવતા વન વિભાગના અધિકારીઓ દ્વારા મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે દરોડા પાડતા મોટા પ્રમાણમાં સંગ્રહ કરેલ ખેરના લાકડા મળી આવ્યા હતા. મળી આવેલ ખેરના લાકડાનો જથ્થો વન વિભાગ દ્વારા જપ્ત કરી ડેપો મેનેજર આરિફ અલી અમજ અલી મકરાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ગુનામાં લાકડા ચોરીના ગુનાની સાથે વન્ય પ્રાણી એક્ટ હેઠળનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ત્યારબાદ પકડાયેલ ટ્રક ચાલકને ગુનાના કામે કોર્ટમાં રજૂ કરાતા તેના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફ આરિફ અલી મકરાનીને ખેરના લાકડા ચોરી પ્રકરણમાં કોણ કોણ સંડોવાયેલું છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના માંડવી દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી વહેલી સવારે GJ 31 T 7013 નંબરની લાકડા ભરેલી ટ્રક ઝડપાઈ જતા તપાસ દરમિયાન અનામત વૃક્ષ ખેરના લાકડા મળી આવતા વન વિભાગના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા છે. જ્યારે તેમની પાસેથી કોઈપણ પ્રકારનું પાસ કે પરમિટ નહીં મળી આવતા મામલો ગંભીર જણાઈ આવ્યો હતો. ત્યારે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરાતા દક્ષિણ ગુજરાતમાંથી ખેરનું લાકડું મધ્યપ્રદેશના અલીરાજપુર લઈ જઈ ત્યાંથી સમગ્ર વહીવટ કરાતો હોવાનું જણાવતા વન વિભાગના અધિકારીઓના પગતળેથી જમીન સરકી ગઈ હતી. ડ્રાઈવરની કબૂલાતને આધારે અલીરાજપુરમાં તપાસ કરતા સમગ્ર રેકેટનો થયો હતો પર્દાફાશ. કરોડો રૂપિયાના કિંમતી ખેરના ઝાડ અનામત ઝાડ કાપી લાકડાની ચોરીનું ધમધમતું રેકેટ વન વિભાગના અધિકારીઓની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
વન વિભાગની ટીમ દ્વારા મધ્યપ્રદેશના ડેપોમાં દરોડા પાડતા 2055 મેટ્રિક ટન લાકડું મળી આવ્યું હતું, જેની કિંમત રૂપિયા 5.13 કરોડ કરતાં પણ વધુ છે. અલગ અલગ વિસ્તારના જંગલોમાંથી ખેરના ઝાડ કાપી ટ્રક દ્વારા મધ્યપ્રદેશના અલીરાજપુર સુધી લઈ જવાતો હતો, જ્યારે હવે મધ્યપ્રદેશ સુધી દક્ષિણ ગુજરાતના અલગ અલગ રસ્તાઓ પરથી ગેરકાયદેસર લાકડા ભરી ટ્રક પસાર થતી રહી છે. તેમ છતાં દક્ષિણ ગુજરાતના એક પણ ડીએફઓ કે તેમની નીચેના કર્મચારીઓને ભનક સુદ્ધા આવી નથી. જ્યારે બીજા શબ્દોમાં કહીએ તો 4 વર્ષથી ચાલતા પુષ્પા ફિલ્મી સ્ટાઇલમાં લાકડા ચોરીના કાંડમાં વન વિભાગના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા છે તેવું કહી શકાય. Bureau report, SGTV live news, Surat.